નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લાના રાજુલામાં છેલ્લા 10 દિવસથી આધાર કાર્ડની કામગીરી બંધ હોવાથી અરજદારોમાં રોષ જોવા મળી રહ્યો છે. અમરેલી જિલ્લાના રાજુલામાં છેલ્લા 10 દિવસથી આધાર કાર્ડની કામગીરી બંધ છે. આધાર કાર્ડ કામગીરી કરતા ઓપરેટરનો ખાનગી એજન્સી દ્વારા પગાર નહીં ચૂકવવામાં આવતા હડતાલ પર ઉતર્યા છે. આધાર કાર્ડની કામગીરી બંધ હોવાથી અરજદારોને ધક્કા ખાવા પડી રહ્યા છે, જેને લઈને અરજદારોમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે સામાજિક કાર્યકર ગિરધન ઉનાગરે પ્રતિક્રિયા આપી છે.
મારું કહેવાનું એવું છે કે આધાર કાર્ડ અત્યારે એકદમ જરૂરી વસ્તુ બની ગઈ છે. કોઈ પણ કામ હોય, દાખલા તરીકે કે કોઈ પણ આપણે એક સિમ ખરીદવું હોય તો પણ આધાર કાર્ડની જરૂર પડે છે. અને આધાર કાર્ડ અત્યારે સ્કૂલ કોલેજ ખુલતી હોય, તમામે તમામ જગ્યાએ આધાર કાર્ડની જરૂરિયાત પડે જ છે. અને આધાર કાર્ડમાં નામ બદલાવવા, પછી કે દાખલા તરીકે નવા મેરેજ થયા હોય તો પિતાની જગ્યાએ પતિનું નામ લગાડવું, એ બધું કામગીરી આધાર કાર્ડના કર્મચારીઓ દ્વારા થાય છે. આપણે જે અત્યારે કોન્ટ્રાક્ટ ઉપર આપેલો છે, એ કોન્ટ્રાક્ટરોએ આ જે કર્મચારીઓ છે તેનો પગાર ના ચૂકવ્યો હોય અને તેના કારણે આ કામગીરી બંધ કરવામાં આવી છે. એના કારણે લોકોમાં બહુ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. માંગ એવી છે કે આ જે કંપનીએ કોન્ટ્રાક્ટ રાખેલો છે તે તેમના કર્મચારીઓનો પગાર ચૂકવી અને ઝડપથી ને ઝડપથી આ આધાર કાર્ડ બનાવવાની કે ને જે કંઈક નામ ફેરફારની છે એની કામગીરી શરૂ કરવામાં આવે એ જ.
Dharmesh Mehta, Nation Plus News, Rajula. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.